જી, મારું નામ જીતેન્દ્ર કુમાર લાલાભાઈ પટેલ છે. હું ચીફ ઓફિસર તરીકે હાલની અંદર થાનગઢ નગરપાલિકામાં ફ- ફરજ બજાવું છું. આજે છવ્વીસમી જાન્યુઆરીના રોજ છોતેરના પ્રજાસત્તાક દિન નિમિત્તે નગરપાલિકા દ્વારા આઝાદ ચોક ખાતે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના આગેવાનો, આમંત્રિત મહેમાનો, શાળાના બાળકો, અધિકારીગણ, કચેરીગણ તથા એનસીસી કેડેટ અને સ્કૂલના જવાનો તથા પ્રજાજનો મોટી સંખ્યામાં હાજર રહી અને ભાગ લીધેલો હતો. વિવિધ કાર્યક્રમો, કલ્ચરલ પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યા હતા. બાળકો દ્વારા સરસ રીતે તૈયાર કરી અને સ્પીચ આપવામાં આવી હતી. ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવી અને ખૂબ ઉત્સાહભેર છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી.
વહાલા વિદ્યાર્થીઓ, પત્રકાર મિત્રો અને અધિકારીગણ તથા કર્મચારીગણનું આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આઝાદ ચોક ખાતે આપ સૌનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું.